ગાંધીનગર મહાનગરપાલિકા હવે થશે કોંગ્રેસ મુક્ત. કોંગ્રેસના બે કોર્પોરેટરે કોંગ્રેસમાંથી રાજીનામું આપશે. આજે રાજીનામું આપીને અને આવતીકાલે ભાજપમાં જોડાઈ જશે. અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલા ભાજપમાં જોડાશે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, કોંગ્રેસના બે કોર્પોરેટર હતા પરંતુ તે આજે રાજીનામું આપશે. કોઈ કારણ બતાવવામાં આવ્યું છે ને આનાથી ગાંધીનગર મહાનગરપાલિકા કોંગ્રેસ મુક્ત બની જશે?
તો ગાંધીનગર મહાનગરપાલિકામાં કુલ 44 કોર્પોરેટરો છે. 44 પૈકી 41 ભારતીય જનતા પાર્ટી પાસે, 2 કોંગ્રેસ પાસે અને 1 આમ આદમી પાર્ટીના કોર્પોરેટર છે. જો કે હવે આ ગાંધીનગર કોર્પોરેશન છે એ સંપૂર્ણ કોંગ્રેસ મુક્ત થશે તે પ્રકારની સ્થિતિ આજે મોડી સાંજ સુધીમાં જોવા મળશે. કોંગ્રેસના 2 કોર્પોરેટર ગજેન્દ્રસિંહ અને અંકિત બારોટ આ બંને કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીમાં આગામી 2 દિવસની અંદર જોડાવા જઈ રહ્યા છે તે પ્રકારની માહિતી સૂત્રો તરફથી મળી રહી છે. સ્વાભાવિક રીતે 2 જ કોર્પોરેટર હોવાના કારણે આ બંને કોર્પોરેટર છે એ માત્ર ને માત્ર કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપશે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. ગાંધીનગર કોર્પોરેશનમાં કોર્પોરેટર તરીકે તેઓ ચાલુ રહેશે, કોઈપણ પ્રકારનો પક્ષાંતર ધારો તેમની સામે નહીં લાગે, કારણ કે 2 કોર્પોરેટર છે અને બે બે કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. એટલે સ્વાભાવિક રીતે આ એપ્રિલ મહિના પછી ગાંધીનગર કોર્પોરેશનની નવી ટર્મ આવશે. 2.5 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને નવી ટર્મમાં જે અલગ અલગ કમિટીઓ બનાવવાની હશે, સ્ટેન્ડિંગ કમિટી હોય અથવા તો મેયર, ડેપ્યુટી મેયર, એમાં આ બંનેમાંથી કોઈપણ એકને સારી જગ્યા ભારતીય જનતા પાર્ટી આપી શકે છે અને એ પ્રકારની ડીલ સાથે જ આ બંને કોર્પોરેટરો છે તે ભારતીય જનતા પાર્ટીમાં આગામી 2 દિવસની અંદર જોડાશે. લગભગ 1થી 2 કલાકની અંદર જ અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ આ બંને કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને આગામી 2 દિવસમાં ભારતીય જનતા પાર્ટીમાંથી જોડાશે. સૌથી મહત્વની બાબત એ છે કે 2 જ કોર્પોરેટરો હોવાના કારણે કોઈ પક્ષાંતર ધારો નહીં લાગે. એમણે કોર્પોરેટર પદેથી પણ રાજીનામું